રાજકોટના આત્મનિર્ભર ફાઉન્ડેશન દ્વારા ફ્રી એજ્યુકેશન એન્ડ સ્કિલ development સેમિનારના કાર્યક્રમને લઈને આયોજકો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા, જેમાં ફાઉન્ડેશનના પ્રમુખ તન્વી લહેરુએ જણાવ્યું હતું કે રક્ષાબંધન નિમિત્તે તારીખ અગિયારને રવિવારે સમય ચારથી પાંચ દરમિયાન લેડીઝ અને બાળકો માટે કોમ્પિટિશન રાખવામાં આવી છે, જેમાં ગ્રીટિંગ કાર્ડ, રાખડી, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ પણ રાખવામાં આવી છે, જેની ફી પચાસ રૂપિયા રાખેલ છે. કાર્યક્રમમાં ભાગ લેનારને સર્ટિફિકેટ અને ઇનામો આપવામાં આવશે. જે કાર્યક્રમ ભારતીનગર એક, રામાપીર ચોકડી પાસે નિધિ સ્કૂલ ખાતે રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જોડાવા માટે સર્વેને અનુરોધ કરવામાં આવ્યો છે.
આત્મનિર્ભર ફાઉન્ડેશનમાંથી હું તન્વી લહેરુ શ્રાવણ માસ નિમિત્તે બધાને હાર્દિક શુભકામના પાઠવું છું. આત્મનિર્ભર ફાઉન્ડેશન કાંઈક ને કાંઈક અ, જાહેર જનતા માટે, સમાજ માટે, સમાજ સેવા માટે કાંઈક કાંઈક કરતું જ હોય છે અને અમારા હેતુમાં લેડીઝ અને બાળકો કાંઈક નવું શીખે અને એનામાં કાંઈક આવે એ રીતે અવનવા પ્રોગ્રામ કરે છે. તો આ વખતે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ રવિવાર, સમય ચારથી પાંચ, સ્થળ નિધિ સ્કૂલ, ભારતીનગર બે, રામાપીર ચોકડી પાસે, રાજકોટ. એમાં અમે એજ્યુકેશન્સ અને સ્કિલ ડેવલપમેન્ટનો ફ્રી સેમિનાર રાખેલો છે, જેની આપણે ફ્રી સેમિનારમાં બહાર ઘણી બધી જગ્યાએ પાંચસો જેવું લેતા હોય છે, પણ અમારી સંસ્થા ફ્રી ઓફ, જેથી કરીને વાલીઓ અને બાળકોમાં એજ્યુકેશન્સ લેવલે અને સ્કિલ ડેવલપમેન્ટનું એને જાણકારી મળી રહે. તે ઉપરાંત અમે રક્ષાબંધન નિમિત્તે પચાસ રૂપિયા ઓનલાઈન કોમ્પિટિશન, જેમાં અ, સ્પર્ધામાં અમે રાખડી કોમ્પિટિશન્સ, વેસ્ટમાંથી બેસ્ટ અને ગ્રીટિંગ કાર્ડ એવા ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. જસ્ટ મને ફોટો જ મોકલવાનો છે અને પેમેન્ટ. બાકીની જે અ, ઇનામ વિતરણની પ્રોસેસ છે એ આપણે અગિયાર તારીખે સેમિનારમાં જ રાખેલ છે અને એમાંથી જે કાંઈ ફંડ ભેગું થશે એ અમે ઝૂંપડપટ્ટી સ્લમ એરિયામાં રક્ષાબંધનના દિવસે અમે લોકો એમાં પ્લસ કરી, એજ્યુકેશન્સના નામે જે ફંડ આવે છે એ પ્લસ કરી, એ અમે બાળકો માટે મીઠાઈ અને ભેટ લઈ જવાનો પ્રોગ્રામ રાખેલો છે. તો જાહેર જનતાને નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ આમાં વધુમાં વધુ આવો અને અમારી સાથે જોડાવ અને અમે આપણે ઝૂંપડપટ્ટી માટે પણ આગળ કરી શકીએ. Thank you so much.